હલો, સાંભળો, હું શું કહું છું, આપણી પાડોશન છે ને આજે બજારમાંથી 5 સાડીઓ લઈને આવી.
હા બોલ. હા બોલ. કેમ હવે? તો તું 10 લઈ આય, ચાલ.
સાચે?
હા એટલે સાંભળી લાખું, 10 લઈ આવી પણ એક ખરીદતી નહીં, બધાને બતાવીને પાછી દુકાનવાળાને આપી દેજે.
હા, એટલે
સાડીની દુકાનવાળો આપણો ભાઈબંધ છે, એટલે આ રીતે એક દિવસ સાડીઓ ઘેર લાવવા દેશે. વાહ કાકા. એટલે બહુ કઈ વાંધો નહીં આવે, એટલે તારું કામ થઈ જાય ને મારું કામ થઈ જાય.
સારું એવું કરીશ. સાંભળો, પણ હું શું કહું છું, એક સાડી તો લેવા દો.
હા મને વાંધો નહીં, પણ પછી તું 10 કલાકે ઘેર આવીશ.
શું 10 કલાકે?
તારી ટેવ છે, તું શું કરે, 25 સાડીઓ જુએ પછી સાઈડ પર કઢાવે, એમાંથી 10 અલગ કરે પાછી, એમાંથી પછી 5 અને છેલ્લે એક પસંદ કરે.
હા તો, હા
તો તારી પાછળ પેલા દુકાન વાળાનો આખો દિવસ જતો રહે ને યાર.
તો શું પણ
લે તો આ શું, તો પછી હું જવાબ આલું?
બધાનું આવું જ હોય.
ના હવે આદિ માનવોનું બધું સારું હતું. હા પેલા જૂના લોકો એમ, એની પત્ની જળના પાંદડા જ પહેરતી હતી એમ.
કોણ આદિમાનવ? શું હતું એ લોકોનું? પણ તમને ક્યાં ખબર છે કે એક પાંદડું પસંદ કરવા પેલાને કેટલા ઝાડ પર ચડાયો હશે?
હે વાત તો સાચી છે.
હા, ખબર પડી
અને હું ગૂંચવાયો આ વખતે.
મને ખબર. ચાલો હવે કઈ નહીં, ઓકે મૂકું છું.
હું બરાબર સખત બોલી કે નહીં?